એક બાજુ ઊભા રહ્યો, એક બાજુ ઊભા રહ્યો, કંઈક દેખાવા દ્યો. આજે મારી હાળીનું શ્રીમંત છે. આ કૃષ્ણા એનું નામ છે. મારી સાળી બારેજડી સાસરે છે. ગોંડલથી અમે આવ્યા છીએ શ્રીમંત કરવા. તો એક બાજુ ઊભા રહ્યો ભાઈ, એક દેખાતું નથી. હા હા હા, એમ ઊભા રહ્યો બસ. સેટા સેટા રહ્યો, બહુ હાથ લાંબા ન કરો. આ બેનને કઈ જરાક ધ્યાન રાખો ને, થોડાક આડા ન રહ્યો તમે. હા, એમ સેટા રહ્યો થોડાક. ધ્યાન રાખો, ધ્યાન રાખો. આ બાજુ હા, હાથ લઈ લ્યો બેન. અરે હાથ લઈ લ્યો.
બે મિનિટ હાથ લઈ લો ને તમારો. ખાલી જોડે ઉભા રહો ને, વાંધો નહીં. અહીંયા આવી જાઓ.
થોડાક સેટા નથી ઊભા રહેતા. ગુડ ગુડ, વેરી ગુડ હો. સેટા ઊભા રહ્યો, સેટા ઊભા રહ્યો થોડાક. હા એમ, બસ બસ, થોડા સેટા ઊભા રહ્યો. ઘડીક ઘડીક ઘડીક. એ આ બેન હવે વચમાં કોઈને લો, જો જો, આ બાબલું કોનું છે? થોડુંક સેટું લઈ લ્યો ભાઈ બેન. આ પાછા વચમાં આવ્યા.
થોડા શેટાર્યો. હલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સિયારામ. અહીંયા અમારું કામ પૂરું થયું છે. તો મારા વાલા, તમને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.